તેના માટે કોઈ પૈસાની ચુકવણી કરવી પડશે તો ચાલો જાણીએ તમારા દરેક સવાલોના સરળ જવાબ શું તમને પાન કાર્ડ આપવામાં આવશે તેના છે કે હા તમને નવું પાન કાર્ડ મળશે હાલના પાન કાર્ડ ધારકોએ કંઈ પણ બદલવાની કે નવા કાર્ડ માટે અરજી કરવાની જરૂર રહેશે નહીં તમારું હાલનું પાન કાર્ડ આપોઆપ અપગ્રેડ થઈ જશે તો નવા પાન કાર્ડમાં શું મળશે તેની વાત કરીએ તો નવા કાર્ડમાં ક્યુઆર કોડ જેવા ફીચર્સ હશે સરકારનો હેતુ ડિજિટલ ઇન્ડિયા હેઠળ પ્રોજેક્ટને લાવવાનો છે સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમ માટે પાનને કોમન આઈડેન્ટિટી કાર્ડ બનાવાશે શું તમારે પાન અપગ્રેડેશન માટે પૈસા ચૂકવવા પડશે જી ના પાન અપગ્રેડેશન સુવિધા ફ્રી હશે અને તે તમને સામેથી ડિલિવર કરવામાં આવશે નવા પાન પાન કાર્ડની શા માટે જરૂર પડી આ જો વાત કરીએ તો સુધી કાર્ડ ઓપરેટ કરવા માટે જે સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવતો હતો તે પંદર થી વીસ વર્ષ જૂનો છે જેમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે તો નવી સિસ્ટમ હેઠળ પાન કાર્ડ સંબંધિત તમામ વ્યવસ્થાઓ ડિજિટલ રીતે તૈયાર કરવામાં આવશે જેથી ફરિયાદોનો સમયસર નિકાલ કરી શકાશે નવી સિસ્ટમનો હેતુ એ હાલની પાન સિસ્ટમને અપગ્રેડ કરવાનો છે કોર અને નોન કોર પ્રવૃત્તિઓ તેમજ પાન વેરિફિકેશન સેવાને એકીકૃત કરવાનો છે પાન ટુ ઝીરો ફાયદાઓ સમજાવતા વૈષ્ણવે જણાવ્યું કે ફરિયાદ નિવારણ સિસ્ટમ અપડેટ કરવામાં આવી રહી છે ડેટાને સુરક્ષિત કરવા માટે પાન ડેટા વોલ્ટ સિસ્ટમ સેટ કરવામાં આવી છે તો એક સંકલિત પોર્ટલ હોવાને કારણે અન્ય પોર્ટલની મુલાકાત લેવાની જરૂરિયાત દૂર થઈ જશે બેન્કિંગ અને નાણાકીય સેવાઓ માટે એક મજબૂત અને સરળ એન્ટરફેસ બની જશે તો હવે પાનને આધાર સાથે લિંક કરવાની સાથે અન્ય નાણાકીય ડેટા પણ એકીકૃત કરવામાં આવશે પાનકાર્ડ નંબર એક દસ ડિજિટનો ખાસ નંબર હોય છે આ નંબરના પ્રથમ ત્રણ નંબર અંગ્રેજીના લેટર્સ હોય છે આ એ એ થી લઈ ઝેડ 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 સુધીના કોઈ પણ લેટર હોઈ શકે છે તો તાજેતરની સિરીઝના હિસાબે નક્કી કરવામાં આવે છે કે આ નંબર ડિપાર્ટમેન્ટ પોતાના હિસાબે નક્કી કરે છે પાનકાર્ડ નંબરનો ચોથો ડિજિટ પણ અંગ્રેજીનો એક લેટર જ હોય છે આ પાનકાર્ડ ધારકનું સ્ટેટસ દર્શાવે છે જેમાં મોદી સરકારના પ્રોજેક્ટ ઉપર એક કરોડ રૂપિયાનું નાણાકીય બોજ અંદાજવામાં આવ્યો છે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે પાન કાર્ડ ધારકોને તેમનો પાન નંબર બદલવાની જરૂર રહેશે નહીં નવા પાન ટુ પોઈન્ટ ઝીરોને હાલની પાન સિસ્ટમમાં સુધારા તરીકે રજૂ કરવામાં આવશે નવા કાર્ડમાં સ્કેનિંગ સુવિધા માટે ક્યુઆર કોડ હશે અને તે સંપૂર્ણપણે ઓનલાઈન હશે પાન કાર્ડ અમારી જિંદગી કા એક હિસ્સા છે जो मिडिल क्लासेस हो, छोटे बिजनेस हो, सभी के लिए एक बहुत इम्पोर्टेंट है इसको हाईली अपग्रेड करके एक नए लेवल पे लाके पैन 2.0 अप्रूव हुआ है एग्जिस्टिंग सिस्टम को पूरी तरह से अपग्रेड किया जाएगा पूरा उसका जो डिजिटल बैकबोन है पीछे वो कंप्लीट नए तरीके से की जाएगी और जो कॉमन बिजनेस आइडेंटिफायर डिमांड बार बार इंडस्ट्री से आती थी कॉमर्शियल वर्ल्ड से आती थी कि हमें अलग अलग बहुत सारे नंबर नहीं रखने चाहिए एक नंबर अगर, अगर अवेलेबल हो तो अच्छा रहता है तो ये कॉमन बिजनेस आइडेंटिफायर का मिशन इसमें प्रयास किया जाएगा कि क्या इसको एक कॉमन बिजनेस आइडेंटिफायर बनाया जा सकता है एक यूनिफाइड पोर्टल रहेगा क्योंकि जो सॉफ्टवेयर अभी चल रहे हैं वो सॉफ्टवेयर करीब करीब पंद्रह साल बारह साल बीस साल इनकी लाइफ हो चुकी है और एक नई सोच एक डिजिटल इंडिया का एक नया रूप सामने आने की ज़रूरत है इसके लिए पैन 2.0 आज अप्रूव किया गया कंप्लीट पेपरलेस कंप्लीट ऑनलाइन रहेगा और इसमें बहुत फोकस दिया जाएगा ग्रीवेंस रिड्रेसल सिस्टम पर भी किस तरह से किसी की कोई तकलीफ हो कहीं पर किसी भी छात्र किसी भी यूज़र को तो उसको जल्दी से जल्दी सॉल्व कर सके